સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અકસ્માતમાં મૃ*ત્યુ પામેલ પરિવારની દીકરીઓ માટે મદદરૂપ થવા પંચમહાલ જિલ્લા પ્રમુખ અમિત સોલંકી દ્વારા અપીલ કરાઈ.
જય ભીમ, જય વાલ્મીકી. સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત એટલે કે પંચમહાલ જિલ્લા પ્રમુખ અમિત સોલંકી. આજરોજ અમો જીતપુરા ગામે અમિતભાઈ મનુભાઈ સોલંકી સાહેબના ઘરે જેમનું નિધન થયેલું છે, તો અમે સંગઠનના પ્રતિનિધિ દ્વારા અને જે રજૂઆત અમને કરવામાં આવી હતી કે ભાઈ, આ દીકરીઓની સાથે રહેવું પડશે અને દીકરીઓ આજે એકલીઓ છે, અમે સમાજના આગેવાનો તરીકે એમની સાથે છીએ અને સમાજમાં જે પણ જરૂર પડશે તો આ બંને દીકરીઓને તેમજ એમની મધરને અમે જે પણ સહાય થશે અમારી સમાજ થકી એ અમે બધા કરીશું. બીજું કે અમે જે પણ દીકરીઓને જે સરકારશ્રીના લાભ મળવાપાત્ર છે એ દરેક લાભ આપીશું અને જે તે જગ્યાએ જરૂર પડશે તો અમે સંગઠન તેમની સાથે રહીશું અને દીકરીઓને જે પણ જરૂર છે તો અમે બધા સાથે મળી અને કામ કરીશું. જય ભીમ, જય વાલ્મીકી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો Secular Gujarat ન્યૂઝ. સાથે Secular Gujarat ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.